અજામિલ અતિ ક્રૂર હતા. બ્રાહ્મણને ઘરે જન્મ થયા પછી કર્મભ્રષ્ટ થયેલા અજામિલ એક દાસીના સંસર્ગમાં આવી કામાંધ બનેલા અજામિલ કોઈ ધર્મને માને નહીં, કોઈ ભગવાનને માને નહીં. એક વખત ચાર સંતો કરુણા કરીને ઘરે ભોજન કરવા પધાર્યા. અજામિલના પત્નીએ કહ્યું, મારો પતિ અતિ ક્રૂર છે, એ શિકાર કરવા ગયો છે, હમણાં આવશે ને તો મને ને તમને બધાને મારી નાખશે. મહાત્મા, આપ જતા રહો. સંતોએ કહ્યું કે બપોરના સમયે ભોજનની અપેક્ષા લઈને આવેલા અમને ભૂખ્યા કાઢીશ? જલ્દી જલ્દી રસોઈ બનાવી પૂરા પ્રેમથી આંગણે આવેલા સાધુને ભોજન કરાયું. સાધુ ઊભા થવા જાય, એને કહ્યું, દેવી, જ્યાં સુધી ભોજન પછીની દક્ષિણા ન આપો એ ભોજન અધૂરું ગણાય. મનમાં ને મનમાં અજામિલની પત્ની કહે, તમે જલ્દી વિદાય થાવ, નહીં તો દક્ષિણા પેલો આવીને આપશે હમણાં લાકડી લઈને. મારો પતિ અતિ ક્રૂર છે. કહ્યું અજામિલની પત્નીએ, મહાત્માજી ક્ષમા કરો, ભોજન કરાવવાની જ શક્તિ હતી, દક્ષિણા આપી શકો એમ નથી. સાધુ કોને કહેવાય? જેનું ભોજન કરે એનું ભલું ઈચ્છે એ સાધુ. અને કહ્યું, દેવી, કઈ વાત, એક દક્ષિણા અમે માગણી માગીએ છીએ. તારા ઉદરમાં બાળક છે ને? બોલે હા. જ્યારે પણ એ એનો જન્મ થાય ને એનું નામ નારાયણ રાખજે. બસ આ અમારી દક્ષિણા, અમને વચન આપ, એ તારું વચન એ જ અમારી દક્ષિણા. અજામિલની પત્નીએ વચન આપ્યું, મારા બાળકનું નામ નારાયણ રાખીશ, અમારો સૌથી નાનું બાળક છે. સમય જતા એક પુત્રનો જન્મ થયો. અજામિલની પત્નીએ એના નાથને કહ્યું, આ મારો વાલો બાળક છે, સૌથી નાનું બાળક છે, મહેરબાની કરી મને એનું નામ રાખવા દો, એનું નામ નારાયણ રાખવું છે.
જેમ જેમ બાળક મોટો થવા લાગ્યો એની પ્રત્યેનો સ્નેહ અજામિલનો પણ વધવા લાગ્યો. ખબર નહીં, આ બાળક નાનપણથી જ એને વાલું લાગવા લાગ્યું. પુત્રના સ્નેહમાં બંધાતો ગયો. ધીમે ધીમે શિકાર છૂટી ગયો, અધર્મ છૂટતો ગયો. નામનો મહિમા તો જુઓ, દિવસમાં દસ વાર નારાયણ એ નારાયણ એ નારાયણ. વાસ્તવમાં એ સંતો દ્વારા આપેલી નામ રૂપની દીક્ષા હતી. આ જેનું ભોજન કરે એનું ભલું છે, એને સંતો કહેવાય.